પશુપાલક મિત્રો નમસ્કાર, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે વિડીયોના માધ્યમથી તમને ઉત્તર ગુજરાતનું દર્શન કરાવી રહ્યા છીએ. ઉત્તર ગુજરાતના પશુપાલકો છે, જે પશુપાલકો પશુઓ રાખીને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ અહીંયાના પશુપાલક એક સંદેશ તમને આપવા માગે છે. તમને એટલા માટે કહું છું કે આ સંદેશ પશુપાલક મિત્રોને ખરેખર લાગુ પડે છે. હવે સંદેશ એ છે કે એમના હાથમાં જે બતાવવા જઈ રહ્યા છે એક Pet Vet નામનો પશુ આહાર છે, એક પશુઓનો પાવડર. પશુઓનો આહાર અમે એટલા માટે કહી રહ્યા છીએ કે પશુના શરીરની જરૂરિયાત જેમ કે protein, vitamin, calcium, mineral, carbohydrate, આ બધી જ વસ્તુઓ પશુઓને આ એક બે ચમચી પાવડરમાંથી માત્ર મળી જાય છે. પશુપાલકે શું ફાયદો મેળવ્યો છે એ અમે તમારા સુધી પહોંચાડવા માગીએ છીએ સંદેશ. નમસ્કાર કાકા, શું નામ તમારું?
હા, મારું નામ મોનાભાઈ ભાવાભાઈ રાજપૂત, દોડગામ દોડગામ તાલુકો થરાદ, જિલ્લો વાવ-થરાદ.
મોનાભાઈ ભાવાભાઈ રાજપૂત, દોઢગામ. મિત્રો, તાલુકો થરાદ એટલે કે બનાસકાંઠાનો એક તાલુકો હતો, પણ એ પાછળથી એવું બોલ્યા જિલ્લો વાવ થરાદ, એટલે કે અત્યારે એ જિલ્લો થઈ ચૂક્યો છે. હવે સંદેશ તો આપણે મહત્વનો એ મેળવવાનો છે કે એ જે પાવડર બતાવવા માગે છે, આ પાવડરથી એમણે ટૂંકા ટાઈમમાં શું શું ફાયદા મેળવ્યા છે. હવે આ પાવડર તમે કેટલા પશુને આપેલો છે?
અમે આ પાવડર બે પશુને આપેલો છે.
બે પશુને, બંને ભેંસો જ હતી ને?
બે પશુ, બંને ભેંસોને.
ઓકે, તો શું શું ફાયદો મેળવ્યો હતો
ફાયદામાં દૂધમાં વધારો થયો, પત્તામાં ફેટમાં વધારો થયો, એસએનએફમાં વધારો થયો, ત્રણેયમાં વધારો થયો અને ચારો કામ બગાડતી નથી, ચારો પણ સંપૂર્ણ ખાઈ જાય છે.
ત્રણેયમાં? અચ્છા, હા હા,
અને ચોથો ફાયદો મોટા મોટો ચાર પણ બચે છે અને તંદુરસ્ત પણ રહે છે પશુ, એટલે ડૉક્ટર પણ ક્યારે બોલાવવો પડતો નથી.
મતલબ પશુપાલકોની સમસ્યાનું તમામ સમાધાન તમે બતાવી દીધું.
બસ.
હવે એક પછી એક વસ્તુ તમે બતાવો કે તમને આ પાવડરનો ફાયદો કેટલા દિવસમાં મળ્યો હતો?
અમને ફાયદો અઠવાડિયામાં દેખાવા મળ્યો છે.
શું ફાયદો મળ્યો હતો?
પાંચ તારીખથી અઠવાડિયામાં દેખાવા મળ્યું કે પંદર પશુ પોતાને તંદુરસ્ત દેખાવા મળ્યું.
તંદુરસ્ત દેખાવા મળ્યો.
હા, તંદુરસ્ત દેખાવા મળ્યું.
બીજું?
અને બીજું ફેટનું ચેક કર્યું તો ફેટ પણ વધવા મળ્યા, પાછળથી દૂધનો પણ વધારે, એક ફેટથી દોઢ ફેટનો વધારો પણ થઈ ગયો અને એવરેજ, અને લીટરથી દોઢ લીટર દૂધનો પણ એવરેજનો વધારો થઈ ગયો.
હા, કેટલા? હા, એવરેજ. હા, લીટરથી દોઢ લીટર અને એકથી દોઢ ફેટ.
હા, ફેટ.
બીજું એસએનએફમાં?
અને બીજી એસએનએફમાં પણ અડધો એસએનએફ, એક એસએનએફ એટલો વધી ગયો, એનો પણ વધારો થઈ ગયો, તંદુરસ્તી પણ વધી અને ચારો પણ બગાડતો નથી.
એમાં પણ વધારો, પ્લસ પશુની તંદુરસ્તી. સમજી શકો છો મિત્રો, ચારો પણ બગાડતું નથી. મતલબ કે પશુપાલકની જે મૂંઝવતી સમસ્યાઓ હતી એ બધી સમસ્યાનું સમાધાન, એટલે કે ચારાનો બગાડ બંધ થઈ ગયો, પશુની તંદુરસ્તી સારી થઈ ગઈ, દૂધ ફેટના એસએનએફમાં વધારો આવ્યો, તો આવકમાં સીધો વધારો થઈ ગયો. અચ્છા, હવે એક દિવસનો તમારા હિસાબથી આવકમાં કેટલો વધારો થઈ ગયો હતો?
એક દિવસમાં અમારાથી ગણો ને કે સાઠ રૂપિયા પાંચ રૂપિયા દૂધ જતું હતું, એ સિત્તેરથી પંચોતેર રૂપિયા લીટર આવવા મળ્યું.
હા, કેટલા લીટર દૂધ ભરતા હતા?
અને દૂધ અમે પહેલાં પહેલાં ત્રણ લીટર ભરાવતા હતા, પછી પાંચ પાંચ લીટર ભરાવવા મળ્યા, એટલે દૂધમાં અમારે ખૂબ વધારો થયો વત્તા.
હમ હા, બે લીટર તો દૂધમાં વધારો થયો, પ્લસ ફેટમાં વધારો થયો.
હા, દૂધમાં. હા,
તો એકંદરે તમે કહો છો કે બે લીટર સુધી દૂધમાં વધારો થયો હોય તો એક દિવસના એક દિવસના કે ટાઈમના?
એક ટાઈમના ટાઈમનો.
એક ટાઈમના. ઓકે, તો તો દોઢસો રૂપિયાનો એક ટાઈમમાં વધારો, એને ગુણ્યા બે, એક દિવસના ત્રણસો, એને ગુણ્યા ત્રીસ મહિનાના એટલે કે નવ હજાર.
હમ
અને દસ મહિના સુધી પણ તમે જો પશુને દોવો છો તો નેવું હજાર રૂપિયા, મતલબ એક પશુની એક્સ્ટ્રા આવક તમને ખાલી આ પાવડર આપવાથી બે ઢોરમાં દેખાય.
હા, એ દૂધમાં મળે, વત્તામાં તંદુરસ્તી છે એટલે દવાખાનાનો ખર્ચો બચી જાય ડૉક્ટરનો.
અચ્છા, તંદુરસ્ત, ડૉક્ટરી ખર્ચ બી બચી ગયો,
હા, વત્તા ચારનો બગાડ ન કરે, ચારમાં ખર્ચો બચી જાય, નકર તો ઓગા કરે ખા ઉકેડો જાય.
ઉકળે જાય તો ચાર બિલકુલ બગાડતું નથી.
હા, એ બચી જાય ને.
હવે ચાર બિલકુલ બગાડતું નથી ને, તો મોટામાં મોટો ફાયદો, મોંઘા ભાવની નિરણનો બગાડ થતો બંધ થઈ ગયો.
હા, ના, હા હા, નથી.
અને મિત્રો, તંદુરસ્તીની આપણે વાત કરીએ તો તંદુરસ્તી આપણે કહેવાય છે કે પશુની તંદુરસ્તી એના પોદળામાં પરખ થાય, તો આ છે એના પોદળા. હવે તમે શું કહેતા હતા કે પશુનું તંદુરસ્તી ના હોય તો આ પોદળામાં શું દેખાય?
આ પોડલામાં જેને જોવું હોય એને અક્ષરો કરે, એને કૂચા આવે ચારના ચારના કૂચા દેખાય.
કૂચા, મતલબ પાચન થયા વગરના કૂચા પોદળાની અંદર આવે.
એ પાચન થયા વગરનું ડાયરેક્ટ કાઢે એટલે કૂચા જ આવે. અને આ કૂચા નથી આવતા, એકદમ પાચન કરી ઓગા ભાગોળી અને પછી સ્પષ્ટ પોડલો કરે છે.
હા, સ્પષ્ટ આવે છે પોદળો.
અને પોડલો કરતા કોઈ તકલીફ પણ નથી, કે પોડલો કપાય.
ઓકે,
ભેંસ ઢોર પોડલો કરતો હોય, તંદુરસ્ત ન હોય તો એ પોડલો અડધો કરે, અડધો અંદર રહી જાય.
પોદળો કપાય. હા,
વળી બીજી વાર પોડલો કરે ત્યારે પોડલો કરે, પણ આ સંપૂર્ણ પોડલો કરે, આખે આખો પોડલો.
હમ હમ
પોડલો કાપતો નથી, સાફ આવે હે, ને કે પોડલો કપાય.
બરાબર છે, મતલબ પેટ એમનું સાફ આવે છે. સરસ. તો આ બધી, અચ્છા, તમે બધી જાણકારી આપી, પણ એક જાણકારી અમારે ખાસ અમારા પશુપાલક મિત્રોને મેળવી છે કે તમે આ પાવડર મેળવ્યો છે કોની પાસેથી?
અમે મેળવ્યું છે થરાદ દીપ, હા, દીપ Ayurvedic ઓફિસ છે સીતારામ ટ્રાવેલ્સની ઉપર.
થરાદ. અચ્છા, ઓકે,
અને અમારા ડોડગામના હતા અને આજુબાજુના લોકો બધા શિવાભાઈને ઓળખે છે પાપડીવાળા, અહીંયાની દુકાન ઉપરના મેળા ઉપર પોતાની દુકાન છે દીપકભાઈની.
હા, પરિચય આપો ને.
નમસ્કાર, દીપ એન્ટરપ્રાઇઝ થરાદ, સીતારામ ટ્રાવેલ્સની ઉપર, મહારાણા પ્રતાપ ચોક, થરાદ.
હમ
મારું નામ છે દિનેશભાઈ દીપ.
ઓકે ઓકે. તમે આ વસ્તુ આસપાસના વિસ્તારના ખેડૂતોને કેટલા ટાઈમથી આપો છો?
લગભગ ચારેક વર્ષથી હું આવા પશુપાલકોને આ Pet Vet પાવડર વાપરવાની ભલામણ કરું છું.
ચારેક વર્ષથી.
ચારેક વર્ષથી
તો તો હજારો ખેડૂતોને તમે ખરેખર આનાથી પૈસાવાળા કર્યા છે એમ કેવું હોય તો કહી શકાય ને.
હા, ફાયદો કરે.
હજારો પશુપાલકોને આવા પેટવેટ આપી અને એમની આવકમાં વધારો થયો છે, એટલે એ ખુશ છે અને બીજા લોકો, હા,
આવક એટલે પૈસાવાળા જ કહેવાય ને, અમારી દ્રષ્ટિએ કહીએ તો એની આવકમાં વધારો એટલે પૈસામાં વધારો થયો.
આવકમાં વધારો. હા.
કાકા, તમે સંદેશ શું આપવા માંગો છો પશુપાલક મિત્રોને?
હું દરેક પશુપાલક કહું છું કે જેને પશુ ઘરમાં હોય, એ ગાભણ હોય, ઠાલું હોય, દુવા દેતું હોય કે અથવા હવે વિયાવાનું હોય, નાનું હોય કે મોટું હોય, નાનું હોય તેના પ્રમાણો, મોટું હોય તેના પ્રમાણો, એક ચમચી પહેલે પહેલે અઠવાડિયામાં બે બે ચમચી હાલવાની, નવે નવું ચાલુ, પછી એક એક ચમચી રોજ હાલવાનું.
હમ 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 હા, હમ શું વાત કરો છો?
આ કાયમી ચાલુ રાખો.
આટલો બધો એક ડૉક્ટર જેટલો અનુભવ તમે આ પાવડરનો ધરાવો છો.
હમ
સરસ. તો ટૂંકમાં એ લોકોને અપાવવાથી એમનું સારું જ કરી રહ્યા છીએ ને આપણે, સારો સંદેશ જ આપીએ છીએ ને, ખરેખર વાપરવું જોઈએ.
હા હા, સારું છે. અને ખરેખર આ વાપરવું જોઈએ, ખરેખર વાપરવું જોઈએ.
તમે તો સંતુષ્ટ છો ને?
દરેક પશુપાલકો ખરેખર વાપરવું જોઈએ.
ઓકે, તો જાણકારી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
મિત્રો, પાછા આવા ને આવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, કેમ કે અમારું લક્ષ્ય એક જ છે કે જો ભારતનું પશુધન તંદુરસ્ત હશે તો ભારતને મોટામાં મોટો ફાયદો કે ચોખ્ખા ઘી અને દૂધ મળશે. અહીંયા અમે લઈએ છીએ મિત્રો વિરામ.